કીમ નજીક આવેલા કઠોદરા ગામે શ્રી તપેશ્વર મહાદેવ દાદાના વર્ષો જૂના પ્રાચીન મંદિરે મહાશિવરાત્રિના પાવન પર્વ નિમિત્તે ભક્તોની ભારે ભીડ ઉમટી. વહેલી સવારથી જ મંદિરમાં દર્શન માટે ભક્તોની લાંબી લાઈનો જોવા મળી હતી. સ્થાનિક ટ્રસ્ટી દ્વારા મળતી માહિતી મુજબ અહીં આવેલું શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલું હોવાનું માનવામાં આવે છે. લોકોમાં એવી પણ માન્યતા છે કે મંદિરે છત બનાવવાનો પ્રયાસ કરવામાં આવે તો તે આપમેળે તૂટી જાય છે, જેથી મંદિરનું આ રહસ્ય અને આસ્થા વધુ પ્રબળ બની છે. મહાશિવરાત્રિના દિવસે મંદિર પરિસરમાં વિશેષ ધાર્મિક માહોલ સર્જાયો હતો. મંદિર ટ્રસ્ટ દ્વારા ભક્તો માટે પ્રસાદી તથા સાબુદાણા ખીચડીનો પ્રસાદ પણ રાખવામાં આવ્યો હતો, જેને મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો હતો. ભક્તોએ જણાવ્યું છે કે અહીં દૂર દૂરથી લોકો મહાદેવના દર્શન માટે આવે છે અને મંદિરમાં આવતા મનને શાંતિ તથા ભક્તિભાવ અનુભવાય છે. મહાશિવરાત્રિના પર્વે તપેશ્વર મહાદેવ દાદાના મંદિરે ઉમટી પડેલી ભીડથી કઠોદરા ગામમાં ધાર્મિક ઉત્સાહ અને ભક્તિનું વાતાવરણ છવાઈ ગયું હતું.
હર હર મહાદેવ. મારું નામ મનાલી છે. હું કીમ ગામથી આવું છું. અહીંયા કઠોદરાથી 1 કિલોમીટર દૂર ખેતરમાં આવેલું છે તપેશ્વર મહાદેવ. અમે દર સોમવારે અહીંયા આવીએ છીએ, તો તમે પણ જરૂરથી એકવાર પધારશો આ મંદિરે, કેમ કે આ મંદિરનો મહિમા ખૂબ જ છે. અહીં સારી એવી સગવડ છે. પહેલાં એક નાનું મંદિર હતું, અત્યારે બેસવાની સગવડ છે.
આ તપનાથ મહાદેવનો ઇતિહાસ આ જાતે ઉદ્ભવ થયેલો છે, ઉત્પન્ન થયેલો છે. જમીનમાંથી તપનાથ મહાદેવ સ્વયંભૂ આવેલા છે. અને આ મારું બાળપણ, મારો નેટિવ પ્લેસ, મારો વતન, મારું જન્મસ્થળ આ કઠોદરા જ ગામ છે. અને અહીંયા હું લગભગ મારો જ્યારથી સમજણ આવી ત્યારથી હું આના દર્શન કરું છું. લગભગ મને ખ્યાલ હશે ત્યાં 7 વર્ષનો હતો ત્યારે કિમામલી ગામે બીલીપત્ર લેવા જતો અને બીલીપત્ર લઈને આ તપનાથ મહાદેવે ચડાવવા આવતો. અને આજે આ સ્થિતિ તપનાથ દાદાની જે મંદિર સ્વયંભૂ, આ મંદિરની સ્થાપના જે લોકોએ કરી છે એમનો ખૂબ ખૂબ આભારી છું. અને એટલી હૃદયથી આનંદપૂર્વક, જેના કોઈ શબ્દ મારી પાસે અત્યારે કોઈ શબ્દ નથી કે આ લોકોનો ઉપકાર હું કઈ રીતે માનું. આ દેવને આ ભૂમિ ઉપર જે રીતે સરસ સ્થાપના કરી છે અને મંદિરની સ્થાપના કરી અને એ બદલ ખૂબ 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 આભાર, જેના કોઈ શબ્દ મારી પાસે નથી. આ તપનાથ મહાદેવ દાદા બહુ જ પવિત્ર છે. દરેક જણાએ દર્શન કરવા આવવા જ જોઈએ. કઠોદરા ગામ કીમ નજીક આપણે સુરત જિલ્લામાં આવેલું છે. ખૂબ સારા દર્શન કરવા જોઈએ અને આ તપનાથ મહાદેવ દાદાના દર્શન કરવાથી દરેકની મનોકામના પૂર્ણ થાય છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. હર હર મહાદેવ, હર હર મહાદેવ.
મારું નામ વર્ષા મૈસુરિયા છે, જયંતિભાઈ મૈસુરિયા. હું કીમ ગામની રહેવાસી છું અને અહીંયા વર્ષોથી અમે અહીંયા દર્શન કરવા માટે આવીએ છીએ. અહીંયા ભક્તોની ખૂબ ભીડ લાગે છે અને ભાવિક ભક્તો એટલા બધા છે કે વાત નથી પૂછવાની. અને બીજું કે આ જે ખેતરમાં જે શિવ મંદિર છે તપેશ્વર મહાદેવ, અહીંયા કેટલી વાર છત બાંધવામાં આવી છે પણ એ છત રહેતી નથી, એથી અહીંયા તપેશ્વર નામ પડ્યું છે શિવલિંગનું. તો અને દર શિવરાત્રિએ પ્રદોષમાં પણ અહીંયા પૂજા થાય છે. અને બીજું કે શિવરાત્રિના દિવસે અહીંયા ભાવિક ભક્તોની મોટી ભીડ લાગે છે, લાઈનો લાગે છે અને દર્શન કરવા માટે પણ બધા ઉત્સુક હોય છે. અને બધા ભાવિક ભક્તોને લીધે, બધા સહકારને લીધે અહીંયા ખૂબ સારું એવું મંદિર બંધાયું છે. પહેલાં એકદમ ખેતરમાં મંદિર ખેતરમાં હતું અને હવે તમે જુઓ છો કે એનો જીર્ણોદ્ધાર ઘણો સારો થયો છે.
Vijay Yadav, RN news, Kim.